વિષ્ણુ ભગવાને કીધું કે હે બ્રહ્માજી, એ તમે ઉપાધિ ન કરશો, જ્યારે એનો સમય આવશે હું ત્યારે એ પૃથ્વીને જળમાંથી બહાર કાઢીશ. અમુક સમય જતા ભગવાન છે એમણે એક નવું રૂપ ધારણ કર્યું છે. ઉપરનું રૂપ છે એ ભૂંડનું છે અને નીચેનું સ્વરૂપ છે એ મનુષ્યનું છે. ભગવાન એક આવું વિકરાળ રૂપ લઈ અને ભગવાન છે એ આપણે પાતાળની અંદર ગયા છે. હિરણ્યાક્ષ નામનો જે અસુર છે એને આપણી પૃથ્વીનું છે ત્યારે ઓશીકું કરી અને સૂતો હોય છે. ત્યારે હિરણ્યાક્ષને જઈ અને વિષ્ણુ ભગવાને કીધું કે હે હિરણ્યાક્ષ, તું પૃથ્વી છે એ મને આપી દે. ત્યારે હિરણ્યાક્ષ નામના અસુરે કીધું કે હું તને પૃથ્વી એમનામ નહીં આપું, ચાલ આપણે બે યુદ્ધ કરીએ, જે જીતે એ પૃથ્વીને લઈ જાય. વિષ્ણુ ભગવાન છે એ હિરણ્યાક્ષની સાથે યુદ્ધ કરે છે. 5500 વર્ષ સુધી ભગવાન યુદ્ધ કરે છે. 5500 વર્ષે ભગવાન છે એ હિરણ્યાક્ષ નામના અસુરનો સંહાર કરે છે અને પૃથ્વીને જે મોઢા ઉપર ધારણ કરી અને પાછા બહાર લાવે છે. અને વિષ્ણુ ભગવાન છે એ બ્રહ્માજીને કહે છે કે લ્યો લ્યો બ્રહ્માજી, હવે તમે સૃષ્ટિની રચના કરો. ત્યારે વિષ્ણુ ભગવાનને બ્રહ્માજી કહે છે કે હે પ્રભુ, પૃથ્વી છે એ તો ગોળ છે. કોઈ પણ ગોળ વસ્તુ મૂકવી હોય તો એની નીચે આધાર મૂકવો પડે. ત્યારે ભગવાને આ સૃષ્ટિના કલ્યાણ માટે, આ સૃષ્ટિની રચના માટે ભગવાને બ્રહ્માજીએ 7 ફેણાવાળા શેષનારાયણ ભગવાનની સ્થાપના કરી છે. એની ઉપર આપણી જે સૃષ્ટિ છે એની ભગવાને સ્થાપના કરી છે. આવી રીતના ભગવાને સૃષ્ટિનું એક સ્થાપન કર્યું છે. 10 દિશાઓ નક્કી કરવામાં આવી છે. 10 10 દિશાઓમાં 10 દેવતાઓ બ્રહ્માજીએ રાખ્યા છે કે 10 10 દિશામાંથી આપણું રક્ષણ છે. અને પછી આપણા પાંડવો છે એને પણ જ્યારે 11 વર્ષનો 12 વર્ષનો અજ્ઞાતવાસ આવ્યો ત્યારે એ પણ છે એ જંગલની અંદર ફરેલા છે. આવી રીતના ભગવાન છે એ સૃષ્ટિનું સર્જન કર્યા પછી બ્રહ્માજી છે એ પોતાના સ્થાન ઉપર જાય છે બ્રહ્મલોકની અંદર. આ બાજુ ભગવાન છે એ પણ શેષ નારાયણની શૈયા ઉપર છે. જે મનુષ્યને આપવાનું હતું એ બધું ભગવાને આપી દીધું છે. પછી એ ભગવાન છે એને બે જ રસ્તા બનાવ્યા છે, એક અનીતિ, એક નીતિ, એક અધર્મ, એક ધર્મ, એક અસત્ય, એક સત્ય. હવે પછી આપણે કયા રસ્તા ઉપર ચાલવું એ આપણે નક્કી કરવાનું છે. અને ભગવાન એ ઘડીક અવાજ કરો માં. ભગવાન એવું કહે છે કે હું કોઈને મારતો નથી, હું કોઈને જીવાડતો નથી, પણ મારા સંસારનું જે બનાવેલું ચક્ર છે એ ચક્રની અંદર મનુષ્ય જે કર્મ કરે છે એવું ફળ એને એ સમય છે એ આપે છે. ભગવાને તો સૃષ્ટિની રચના કર્યા પછી તો ભગવાને કાંઈ કોઈ પણ વસ્તુ નથી કરી, પણ ભગવાને એવું ચક્ર બનાવ્યું છે કે જેવું તમે કર્મ કરો એવું જ ફળ તમને મળે. તો આવી રીતના ભગવાન છે એને અનીતિ અને નીતિ, અસત્ય અને સત્ય એવા રસ્તા બતાવ્યા છે કે આપણે કયા રસ્તા ઉપર ચાલવું એ આપણે નક્કી કરવાનું છે. પછી દુઃખ આવે કે સુખ, પણ આપણે કોકને દુઃખ આપ્યું હોય તો આપણને દુઃખ જ મળે. આપણે જો કોકને સુખ આપ્યું હોય તો ઈશ્વર આપણને સુખ જ આપે છે. પણ આપણી કરણી કેવી છે એ પહેલા આપણે જોવાનું છે. કોઈ પણને આપણે જો ઉપયોગી ન થવી તો કાંઈ નહીં, પણ કોઈ પણ માણસને જીવનની અંદર કોઈ દિવસે આપણે નડવું નહીં. કોઈ પણ મનુષ્ય હોય, માથા ભારે હોય તો ભલે, હુંવાળો હોય તો ભલે, જીવનની અંદર થવું તો કોકને ઉપયોગી થવું, બાકી કોઈ દિવસ કોઈને હેરાનગતિ થાય એવું આપણે ન કરવું. એવું જે ઈશ્વર છે એ હેમાદ્રીની અંદર ભગવાન છે એ બતાવે છે. કોઈ પણ નાનો માણસ હોય કદાચ એને આપણે કહી દઈએ તો ઈ છે એનો ભગવાન હોય ને એને ફરિયાદ કરે છે. અને ભગવાન છે, જ્યારે ભગવાન ન્યાય લે ને ત્યારે ભગવાનના હાથમાં લાકડી નથી હોતી. કોઈ દી ભગવાન કોઈને લાકડી લઈને મારતો નથી, પણ એના લાઠીની અંદર અવાજ પણ નથી હોતો. કારણ કે એ લાઠી એવી હોય છે કે એને કોઈ પણ અબજોપતિ હોય તો એકવાર જો ક્યાંક આવી જાય તો એને વાર લાગતી નથી. તો ભગવાને દેહ હેમાદ્રી કર્યા પછી ભગવાન એવું કહે છે કે કોઈ પણ મનુષ્ય છે એ હેમાદ્રી શ્રવણ કર્યા પછી દેહ શુદ્ધિનું સ્નાન કરે એટલે એનો દેહ છે એ પવિત્ર થઈ જાય છે. કોઈ પણ આવા તમે સદકાર્યની અંદર વાંધો ન આવે. તો આવી રીતના ભગવાન છે એ ક્યારેક દેવ મંદિરે જાવી તો આપણને ખબર પડે કે ઈશ્વર શું છે. આપણે વિષ્ણુ ભગવાનને તે નથી જોયા. છે તો કેબીસીમાં એક જણાને આપણે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, હોય તો વકીલ હતો અમિતાભ બચ્ચન, કે આપણે વિષ્ણુ ભગવાનને હાથ કેટલા છે? કે 5 હાથ. આપણે આપણા ભગવાનને જ નથી જોયા કે કેટલા હાથ ભગવાનને છે એ જ નથી ખબર, અને પછી આપણને બીજું શું ખબર પડે કે ભગવાનને 4 હાથ છે. તો જાદુ ભણે ને એ પછી ગાંડો થઈ જાય. એ કે 5 હાથ હોય, પણ 5 હાથ ભગવાનને નથી. જ્યાં સુધી આપણે આપણું ભૂગોળ છે, આપણું કલ્ચર છે, એને જ્યાં સુધી આપણે નહીં અપનાવી ત્યાં સુધી આપણને ખબર કેમ પડશે કે આપણો ઠાકર છે. આપણે ગમે ને આપણને પૂછે કે ભાઈ આપણે કૃષ્ણ ભગવાનનું તમે વર્ણન કરો, તો આપણે તમે બધા વર્ણન કરી નાખો કે હાથમાં મોરલી છે, આવા વાઘા પહેર્યા છે, ભગવાન ગાયું ચરાવે છે. એ વર્ણન તમે સાંભળો ને તોય તે તમે રાજી થાવ. તમે રાજી થાવ કે નહીં? આપણે ભગવાનના ખાલી આપણે ફોટાનું એક વર્ણન કરવી તો પણ આપણા મનની અંદર શાંતિ થાય કે ભગવાન છે એ ગાયું ચરાવે છે, ભગવાન મોરલી વગાડે છે, યમુનાના કાંઠે ભગવાન ઊભા છે. ભગવાનનું તમે વર્ણન કરો ને તો પણ તમને શાંતિ મળે. તો એના સાનિધ્યમાં તમે એકવાર વ્યા જાઓ તો તમને કાંઈ ઘટે જ નહીં, પણ જાવું પડે.
તો આવી રીતના ભગવાન છે એને સંસાર ચક્ર બનાવ્યા પછી ભગવાન પણ છે એ એમના જ્યાં શેષ નારાયણની શૈયા છે ત્યાં ભગવાન વયા ગયા છે. પછી ભગવાને શાસ્ત્રની અંદર મોટા મોટા પાપો મૂક્યા છે કે જો મનુષ્યથી ક્યારેય પણ આ પ્રકારના પાપ થયા હોય તો એને દોષ છે એ ભોગવવા પડે છે. તો આજે તમારે જે તમારા મનથી છે, કર્મથી છે, હાથથી છે, કોઈ પણ પ્રકારના દોષ થયા હોય તો તમારે વિષ્ણુ ભગવાનને આજે યાદ કરી અને કહેવાનું કે હે ભગવાન, અમારાથી જાણતા અજાણતા કોઈ પણ